ભલે ભલે મારું Hathidra comedy team ભલે, હા મારું બનાસકાંઠા હા.
અલ્યા, તમે મારા ભાજી નાખ્યું કે?
હો, ભાજી નાખ્યો.
અલ્યા, ભાણી હેડો કે.
રસ્તો તો હેડ જ કે.
અલ્યા, તમે તો આખી જિંદગી રસ્તા જ પાડ્યા હોય તો.
હો હતું જે.
ઓ પી પીને ઓ વાટું પાડી તમે.
હેડ હવે તો વળી રસ્તો જ હેડ બસ્યા કે.
ઓય ઓછી ના અડવાનું પીન તમારે. તમારે હું કેટલા વખત ના પાડી હોય ના અડવાનું હોય.
તો તાર બાપનો એકલાનો હે.
એ તમારે ભલે એવા છે પૈસા લે આલીને પીવા ગાડી પરા. વાત કહું વેલાજી ઓમાં.
હું હે?
તમારે હે ને પીન ઓછી ના વાટી હેડવાના.
નહીં હેડું જા.
શું ના હેડવું એટલે? હા, ઓછી પીન રસ્તે ના હેડવાનું તમારે.
એક હાબકાય ને તો દસ પડી જાય હમણે.
હમણાં એક ખખડા ને તો હમણાં પડશો પરા ઘેર જઈને હમણાં.
તારા બાપનું હે?
વાત કહો માં, વાત કહો.
તારા બાપનું તો.
મારા બાપનું નહીં હોય ના હેડવાનું. વાત કહો, વાત કહો, બારો. આટલો પી ટોય ટોય ના આનું ઓછી ના હેડવાનું.
આવડે મારા ભાઈને મેકલો કણે.
અરે તારા પૈસી તો મોટો મોહ જાત પી પી હેડ્યા આવી હોય. આવો ખબર પડે કે તો હોય.
અમે તો જાણે અવતાર જ નાકમાં લીધો જાણે. આ જે હોય તો થાપો થોડી થોડી જાતા રે. કોણ ભાઈ? એ ભયા.
આ અરે હું કર્યું ભાઈ ચપલો અમે તો
પેલા આ પેલા હતો ને.
કોણ? પણ નામ તો આય. પણ તારે તો ઉભું રહેવાની હિંમત નહીં, પણ આટલું બધું જુકમ પીને આયો તો તું.
પેલા ગુલે લાકડી સાડી ભગવાન.
અને ગુલ્લે, અને ગુલ્લે તારે. અલ્લા તારી ગુલ્લે તી મારા ભાઈને ચમ છોડ્યું? એ વાટ ભાઈ હુટું લઈ લ્યું મને તો.
આ ઢૂંઢા કાઢ નાખ્યા, ખાલી થાપે છોડી દી પણ લાકડી એનું કીધું હે. આ મારો ભાઈ મારજે, હું ઝઘડા વાળો હું જ, પણ મારે ખાસિયત ખાલી ભાઈ એ લઈ લે ઝઘડો તો.
અલ્યા હું હે પડાજી.
અલ્યા તું
અલા ભયા પકડ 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 ભયા પકડ.
મારી વાત આપણ પેલા, મારી વાત આપણ પેલા.
અલા ભયા લાગો
અલ્યા તું ગુલ્યા,
ભયા પકડ પકડ, હું લાવ કોક.
ભાઈ મારે કેમ બેટા ધોકા
મારી વાત આપણે પેલા.
ગોડો લે ગોડો.
તું મારા ભાઈની કેમ જોડી લા?
નટોરે ટાપટ
લકડી કેમ જોડી દે?
મારા ભાઈને મારે તો, ભાઈને મારે તો મારા
ઓરે બોલ નટવરિયા, ઓરે તું ઓરે.
ઘોડા મેલ ઘોડા. એક જાય પણ બે બે નડાક નીકળ્યા.
લે લે.
પી પીને હેડે આવી.
હા એક તો વસી બીજા બીજો આયો ચીડી. આ તો ઘેર જઈને કીધું છે.
કીધું છે પેલા વેલે
આ તો ખબર પડે બે ભેગા થઈને આવશે તો ની ગોઠા મી તો
આવો પછી ખબર પડે તમને વડી ઘેર.
વાંચો પાડી પી પીને વસી હડવાની. આજો હાલા
કોઈ વાડ કરી નાખો વાડ, કોઈ અડવા જ ના જોયો આટલા.
ભયા, એ બે ભાઈ, અરે બે તો હું જમી હોતા કરીને આયો.
હા હા,
હવે ઝાપોટે આવે, ઝાપોટે તો વાત છોડી મેલ.
મને ખબર હતી માર ભયો કઈ માર ના ખાય.
કદી ખાતા હશો હું માર
ના વાગી હે કે?
એવા મારે ને તો બે ઓમ ઊભી પૂંછડે આવી ગયા.
હા હા હા,
અને પાછો તું હે ને કદી એ હેડજે પર પાછો અહીંયા.
પબડ્યો તો હવે તમે મારી ના આજે હોય છે ને હેડે શું હતો હવે?
હા, શું હે ખબર હે?
હા
એ કદાચ તું હમણાં કદાચ વળી મોડા વેલો તું દારૂ પીને આવતા હોય તો ચીડી આઈને સોડી પડ્યું તો એટલે.
હા, ઓના કોમ તો શેક પાડી કે
અરે જબરદસ્ત બેન, તું જોવા તો ઠપકાયા એટલે.
હવે તો કુદા હોમાં તકી બોલે ને.
અરે હોમો ને ખાલી આતા હશી તો પાછા વળશી.
આ મારો ભય રહ્યો ને કુદા માર ના ખા દે ને તો ફૂટ નો કપાસો.
અરે તું વાત છોડી મેલ ભાઈ, એ તો ઘર છોડીને જાય જે ઘરમાં એ આપવું એને હોતના ફોફા પડી જાય એ પાછા.
હા હા, હું જો એક લાકડી છોડતા આવો.
એટલો બાધુ હવે તો કોઈ જાવું નથી, તો ઘણું થઈ ગયું. અમે ઘણા ઠપકાયા હે.
હવે નહીં બોલી હવે નહીં.
વાતે નહીં હતું આ બેસ. પછી આપણે હે ને થોડો પેલા પોતલા પડે ને ભરધે પરા પાછા, પછી હોતના 50 રૂપિયા હું તને આલ્યું પાછા.
હા, 20 રૂપિયા ચાલતો જા કે હાલ,
હાલ ને હોતના 50 રૂપિયા આલું, હોતના 20 ના પાછા આલું.
પણ આ ઉતરી ગયો 20 ચાલતો જા.
અરે કાળા મુઠા, તારા વાજે તો મારા હું તારા વાજે સડ્યો છે, મુએ હવે મોર ભખાઈને આવ્યો હું.
શું કહો ભયા,
કોઈ નહીં ભાઈ,
20 રૂપિયા હે.
પછી આલુ હજી હેટ, પછી થોડું સોળ બતાવજો રો.
એનો પાવડો છે પડે તગાર બે.
હા, એ તબેલા જ પડ્યું હે.
એ હારો.
હાય, આ તો શું હે ખબર હે? વેલભાઈ તો અહીંયા ના કેવું પડે ને કે વેલભાઈ કે કોનભાઈ તમે માર ખાઈને આયા, પણ કોનભાઈ તો વેલભાઈ જે ખબર હે તો કેડ્યો શા ભાજી નો શી.
બોલો ભૈયા, આપણે લુગડું લઈને લાવી બોધવાનું.
લુગડું ભયા હું ભૂલી ગયો.
અને આ તો જોયું છે બોધવા તો
હેડો પેલી વાઢી નો ફટાફટ, પછી હું લેતા આવું લુગડું તો.
એવું હે, સારું કરો જ જોવું તો હો.
હા ફટાફટ કરો.
અલ્યા ગુલાજી,
આ બે જણા શું કરે આ ખરા બપોરે?
અલ્યા આ તો અડધી રાતે ઉઠી વાઢીને આ તો શું હવે ટકા ઢૂંચાઈ આજ તો.
ઓ બાજે
હા આવરા.
હે ગુલાજી, અલ્યા તમે આમ તો આજ તો વહેલું વાઢવા ઢૂંચા પરા, એટલે હું શું કહો હડો હવે?
હા, એટલે હું શું કહું મુણાજી, આમ તો અમે તો મોડા આવે સાર વાઢવા તો, પણ અમારે બિના બની પડી એટલે આજ વહેલા આયા કીધું હવે સકા વાઢી અને
હા હા હા,
ઘેર જતા રહો.
જતા રહે કીધું.
તમારું ઓછું ઓબાજી.
લા ભયા મને હું વાઢું.
અને તું ની ઉતાવળ કરી કે પડે.
એ ગુલાજી, એટલે શું બીના બની એ તો કહો.
હા, અરે બિના દેવી બની કે એટલે અમારે આબુ પડ્યું.
હા
શું ખબર હે, આ નથી પેલો દારૂડિયો,
હા, કોણ આવડ્યો?
આ કોનાજીનો ભાઈ,
હા હા, વેલોજી.
એ દારૂ પી પી નીકળે દિલ્હી થી ઘરા ઘર નીકળે કે કોઈ સાપરે ઇસ્કોન, કોઈ ટાપલા હમે ઇસ્કોન
એટલે પરસા અડાડ્યા તમને એવું લાગે હે?
પરસાદ હું અડાડી. પછી એને ઘેર જે મેકલ્યા એના ભાઈને કોનાજીને મારવા અમને પછી બરોબર ઝાટકાયા વગી બે ભાઈ પડી ગયા કે
ના હોય. હા,
ઝેર પાડી નાખી.
ઝેર પાડી નાખ્યો વગી.
અલ્યા તારી બાપડા મરાય, લે દારૂડિયલ મરાય.
એટલે અમે કીધું હવે ટકા વાઢી અને જતા રહે કે ઢોરણ બીજું.
તમે શું ભલા મોણા, એ દારૂડિયો તો તમે દારૂડિયો ભેગા ભેગા થઈ ગયા.
પણ અમે તો દારૂ નથી, પણ એ પણ ખબર ના પડે કોનાજી.
હલા બાબાજી, કો કો હવે હોય.
હા ભુલાજી શું શું તું
હવે કોનોજી રહ્યા પેલા દારૂને બાજી વળી લકડી મારવા આયા અમને ઘેર બે ભયા નહીં.
તમને બે ભયન પણ વેલોજી તો ઠેઠથી દારૂ પીવે હે તો
ઓય આ છે બે કમ હતા જે વળી પાછા પડી એવા થોડા હતા.
તે તમે માર્યા હે?
અરે એવા માર્યા કે આમ.
હું આરામ દો બોઠો ઉઠી જાય બોઠો.
અલ્યા તમારી વાત હાસી, પણ બાપડા દારૂડિયો તો બે ભોન હોય, એને ખબર જ ના હોય કે ચો માર્યું.
બે ભોન નતો ની વાટમાં હેડવા ના પાડી ને અમે બાસી થયો મારા ભાઈને ને એના ભાઈને પેલા કોન્યાને મોકલ્યો.
તો હવે વધારે નહીં થાય, મને ખબર કહેજો તમે, હવે વધારે થાય કે નહીં થાય હવે એ.
અમારે હવે વધારે કરવું છે, અમારે રસ્તો જ બંધ કરવો. હવે દારૂડી અમારા રસ્તે હેડવા જ ના જોવી.
અલ્યા ઓબા
હા
અરે વાઢજો લે, આપણે વાઢો
કરવા દો હેડો.
હેડો આવો ખોટા એની વાર લઈ રહી દારૂડિયાની.
અરે વધારે કરો હવે કોઈ આબુ જ નહીં આપણે હેડજે ભાઈ પેલા.
લે હેડો તો
જો તમારે કોમી છે તમતારે
અરે અમે હેડા જા જો વધારે હલકત તોડી નાખી પાછા.
હેડો.
ટકા હે
અમન તોડી તમને તોડી, તમે તાર જો સીધા સીધા.
અરે સમજાવા તમને સમજાવા.
અમન નહીં અમન હું તમે તાર જો.
હે હે નટવરજી.
હા અમન સમજાવા. હા બોલો ભૈયા.
અરે જેમ તો પાછા અરે તો પેલા હે ઝોપલા હે તે ચાડિયા એક નંબર.
અરે અરે નરકની જઈને ગયા ભાઈ વિલ્લે દારૂડિયા વધારે ઉભરાવશે આ તો તમને ખબર નહીં ભૈયા.
આ તો કોન્યાની જેમ કે પાછા.
એટલે આપણે રહ્યા ને તૈયાર એમ રહેજો બા તમે
એટલે આપણે ક્યાં પાછા પડે એમાં?
તો પછી.
એ પાર્લસો નથી એટલે ડેમમાં પડે છે, ડેમમાં પડે છે. આ નોશેલા ખૂંટા ચડી ના જાય, ભેંસો મારી એની જ છે.
હા વેલાજી
અહો મળે છે રખડો
રખડતા નહીં, પણ આવા દાડા જોવા મળશે અમને ખબર નથી.
તો
તમે બીજે તો ઢોરના સોણ પાછા કરો હો,
મારા ભાઈનું હે, બીજાનું હેનું કહેવાય?
તમારું તો ના કેવરાય કે
એ મારું જ કહેવાય, ભેગું હે.
ભેગો ને એ આખો દાડી તમે હે ને આખી જિંદગી ભાઈની ગોલમારી કરવાના જ છો.
એટલે બાલ મુળા વ્યવસ્થિત બોલજે પાછો.
હા, હું શું કહું, એક વાત હોભળી હે?
હે ની
આ તમારા ભાઈને કોઈક ઠોચ્યા હી?
કને
તમારા ભાઈ કોનો નહીં?
એટલે કોના નહીં ઠોચા.
હા
અને પેલા ગુલો ની રહ્યા ને વધારે બોલતા જ કે પાવર કરતા હતા.
હા હા તે હા
કોનો જો ને બે બેન કુટીને પાડ્યા એકી
હા તારી ના હોય.
નટવરી જોર કરતો એને એક માર્યું
ઓહો તારી.
તો.
વેલાજી,
હા,
હા,
એ તો તમને બે કે મારે, હું તો જબર માર્યો એમ કેતા હતા.
કોની માર્યા?
કોનાજી.
કોના જીન માર્યા?
ઓવે
એટલે માર ભાઈ માર કદીએ ના ખાય.
કે એવી આલી ને એવી આલી તો ઊભી પૂંછડી ઉડ્યો કે.
અરે ખોટી ખોટી વાતો મત કરજો તમે, એનો વાળા જો મને લાગે તમે.
ના ના, અમને વાત કીધી એટલે અમે કીધું તમને.
હવે બાબાઈ ઓયન હવે ખબર નહીં પડે આપણે સબૂત વગર ઓયન કોઈ પલ્લે પડે જ નહીં. એના કરતા એક કામ કરો કે હવે જે હોય ને એ ચોખ્ખું ચોખ્ખું કહી દો, શું વાત છે એ જગ્યા પર માર્યા તા
એ આપણે માર્યા તા જ કે એમ ચિંતા કહેતા.
એ તો.
અરે કરી માર્યા.
પેલે બોલોજી એને
એટલે ગુલોની હું મારી એક તો હું આલી હતી પણ થોડો ભીધેલો હતો કે એટલે હું આયા ત્રો.
અને પેલા નટવરીઓ શું કે ખબર હે કે એ તો નાહી ગયો ના કે એના તો બેડા જ ભાજી નાખો કે.
હા, એમ કેતો તો.
હા, હું શું કહું ખબર વેલાજી,
ઓવે.
હા
અને તમને ખબર ના આવે ને આ ચેતવું પાછો, આ તો તમારા ઘરનો માણસ શું કે આડોશ પાડોશ નો, એટલે તમને કહું આજ હું જોતો ને આમ તો મારા હવેલા પેલા હોજ પડે ને મોડા વચ્ચે સાર વાટીને, પણ આજ તો હવેલા થાકા ઢૂંચાતા.
હા, એટલે ચમ હવેલી વાળતા હતા
આજ તમારે દેતવા પાડે ને હોજે ડેરી બેરી દૂધ ભરાવા મત દાજો, નકર શેક પારસી પરી.
અમારી?
અલા તારી કેની તારીખ મારી?
અલ્યા આબાડ્યા તારે એને ખબર પાડે તો ભીધેલો હતો ને કાલ, એટલે છોડી ગયા તા.
હા, પણ તમારી વાત હાસી પીધેલા, પણ એ મારા ઓછા નહીં ગોઠી એમ.
અને તમે ઉપરનું લઈને વારમાં મત આવજો રા, નકા પડ્યા છો ઈ.
પણ વેલાજી એવું ના હોય, અમે તો ઓબોન બે જિંદગીના સીધા હાન સીધા રહેવાના.
ના ના, વળી વાર લેવા આવશો રા.
ના આવે ગતું, અમારે કોઈ લેવા દેવા જ નહીં.
ઉવે નકે
અને તમે આવશો કે હો તો આવશે, બે વચ્ચે તો તમારે પાછા કરશે નહીં એને પાછા કરશે, અમે હાથ નહીં ઉપાડે.
હો તો બરોબર હે. હું કોનાર પૂછી લ્યું છે શું વાત છે વારું.
એ હારું હેડો આપણે નેકળો હેડો.
ઉવે વળી આબા તો હે નહીં હે.
વેલભાઈ આવી ગયો સોન ભાઈ હો. હા, વેલભાઈ સોન ભાઈ ના આવ્યો.
એટલે આમ બેસી જ રહેવાનું ખુરશી એમ
ચામાં
જેમ હો.
તો ઝપાટો કરતી આપણે રોજનો ઢોરાને નિયર વાળવો પડશે પાછો.
અરે નિયાર વાડ્યા વગાડ, તમે તો પેલા મારવા જાય માર ખાઈને આયા હો.
આ તારી હે કાશી માટલી ફોડી અને ચા ભાઈ
અને તમને તો પેલા ગુલે અને નટવરીએ બરોબર ના મારે એમ કહેતા હતા.
આ તને કને કીધું?
અલ્યા પેલા મૂળો નો ઓબો બે આવતા જ કે જે મને ભેગા છે હું સોણ ભરતો જ છે.
હા હા
અને પાછી હોદની તો તૈયારી કરી છે વળી કે ડેરી રહ્યા ને ડેરી આવી જ તો ફોડી નાખવા હે.
છે ને? હા, એ તો એ દાડે ભાઈ વેલભાઈ હું તને કો, એ તો હું હજી હુરાણા થઈને તો જોતા ખરી, પણ એ બે જણા હતા એટલે મને પાછા પાડી નાખ્યા.
હા હા
એક જણા વાત ને તો ધોળ ફકડતો ધોળ ઉવે ચેડી છે ધોળી પણ મને, એટલે પછી મારે ઉડવું પડ્યું તું.
હા, એટલે ચેડસી પકડી જાય તમારે તો. આજ તો રહ્યો ને હું ભીધેલો નથી પાછો, તો ભીધેલો હતો મોતી દાડ.
હે બે 20 રૂપિયા વધારે આલું તને.
લા વી હાલે તો વળી માર ખાઈને આયે.
કોઈ વાંધો નથી, કોઈ વાંધો નથી.
તારે પછી ખબર પડતી નહીં નલકા કોણ હે?
મારા ભાઈ વેલભાઈ હે તારે.
ફોડી નાખો આજ તો.
અલા નટવર,
હા.
અલા અડકી દૂધ આલ ચાલ ફટાફટ હેડ, નકર પછી આબાનું મોડું થઈ જાય પછી અંધારાનું.
હા ભૈયા, બસ આ જઈને આવું.
ફટાફટ આવજો.
ઓય, ઓછું દૂધ હોય તો રાખો જ ભરવા દો, હમણાં ચા મેકવો પડશે.
જામ ચા તો કોઈ એટલું ચા એટલું દૂધ થોડું કોઈ રાખવાનું હોય. ચા હાલનારો ફટાફટ જા.
હા, હું આવીને આવું.
એ મેં ચઢવું પરુણા આવશે હમણાં હોજ લેવા વાળા.
મેલ. એટલે તમારે કહેવાનું શું થાય એમ કેજો.
બહેની સાઈડમાં મૂકો પેલી.
એટલે કાલ તો હું હતો ખબર હે, હું ભીધેલો હતો એટલે મારા ભાઈને તમે મારી ગયા હતા.
હા,
હા
અલા ચો ચો ઓમ તમે
કોના માલ્યા?
અલા અલ્યા બોલ્યા,
અલા કુલ્યાન મારો લે, મારો લે.
અલા મને ચલો મારી.
અલા અલા ખેમા કા છોડાવો લે, અલા ખેમા કા છોડાવો લે.
એ ખોળા.
આ તો એનો જીવ કાઢી નાખો.
આ લાગે જાય હવે.
અલ્યા ભાઈ,
એ ભરો લે.
અલ્યા ચમ લડો અલ્યા?
ભૈયા અમના રે, ભૈયા અમના રે.
એ ઉભા ઉભા વાત કહું. હવે વાપરો તમે.
હા વાપરો.
લડે મરી ગયો પણ.
આપણે મૂળા અરે અમને મારવાનું કહેતા હતા ને?
હા, તમાર તવાઈ હતી હારું, તમે જ્યાં તા ડેરી?
ના ના, ઓ મારવાનું કહેતા હતા ને તમે કહેતા હતા.
હા, મારવાનું તો કેતા હતા.
અને મુળા જ ઉભા રહો.
હા
તમે પાવડા બે જણા બાબુજી બે દાદા હતા, તમે અમે ખાલી પૂછ્યું હતું, અમે મને મારવાનું છે કીધું તું?
હા હા, તમે શું કહેતા હતા કે આજ તો ડેરી જો તો બરોબર ની શેક પાડવી હે.
શું કીધું તું? ના ના, અમે સારા વાળા તમે કીધું તું.
એ વાત તો છોડી મેલ, પણ મારા
એ હવે હવે હોભળો મારી વાત, કોક દડાવાની વાત કરે તો બાકી ના સબરા કોકની.
પણ તારે તો આપણી વાત ના કરાય કે, આપણી વાત ના કરાય
ચલો હોભળવું પડે.
આ લા લા
કે? હા
હા, બે ની ડોબી
લા ભાઈ ભાઈ
હા, લડાતા
હટા હટા બે.
તારી પછી
અમે અભળો એ વાત તો અમે તમને ચેતવા હતા.
હા
અમાર ગુનો કીધું એ ગુનો કેવો?
ચાલ એ પેલી લકડી લેતા જે મોટી હાથ ગોઠા વાળી
અને અમે મારવાનું છે કીધું તમને કે અમે બે જણા મારવાય
એ મુળાજી, ઓકે
લેતા આવજે તું.
એ તો ઊંઝો ખાઈ ગયેલા ભયા.
લડાતા હેડો આપણે.
ઊંઝે ખાઈ ગઈ. હવે આજ પછી કીધું ને તો ફોડી નો શો પાછો.
આવતો રે ખબર પડે.
અને તમે કોકની વાતમાં આવો.
એ વેલા કોકને વાતમાં આવીને આવા ઝઘડા ના કરવડો.
આઈ ગયા.
આ પેલા સડાવા વાળા હતા ને એ તો તમારે ઝઘડો કરે નાહી ગયા ભળો.
એ પણ ખેમા કાકા મારી વાત સાંભળો. આ ગુલ્યા એને મારો ભાઈ દારૂડિયો હોય તો ભલે હોય, પણ એને મારા રાત ના કે.
ના મરવરાય કોઈને, ના મરવરાય.
અમે નથી મારા ખેમા કા ભાવ
અરે એમાં પાછો હું જોતો જે મને મારો બે ભાઈ ભેળા થઈને.
એ તો પણ તમે કોઈ કીધું માર્યા હોય, પણ હવે હે ને કોઈ દાડો કોઈની વાતમાં ના આવવાનું અને કોઈ કહે અમે ઝઘડો ના કરવાનો હોય, પેલું કોકને પૂછવું પડે.
વાત હાચી.
એ વાત તો હાસી, હવે નહીં કરે ભૂલ. હે ભા.
અને.
ભલે ભલે મારું Hathidra comedy team ભલે, હા મારું બનાસકાંઠા હા.